રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે ડંપર પાંચ લોનેક્શન દસ લાખની જે મુદ્દા માલ છે જપ્ત કરવામાં આવેલો છે અને આ તમામે તમામ મુદ્દા માલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીજર હુકમ કરી અને મામલાદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે અને આ જે તદ્દન ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરત બી લીંબાળિયા આ બંનેની સામે ગુજરાત મિનરલ પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ ટ્રાન્સપોર્ટેશન એન્ડ સ્ટોરેજ રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે